આરટીઆઈ કાર્યકરો દ્વારા અરવલ્લી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. માહિતી અધિકાર કાનૂન 2005 અન્વયે સરકારના વિવિધ વિભાગો દ્વારા માંગવામાં આવતી માહિતી અલગ અલગ બહાના હેઠળ મોટા ભાગે નકારવામાં આવે છે. આરટીઆઈ હેઠળ અરજીનો જવાબ આપવામાં આવે તો સચોટ આપવામાં આવતો નથી. રાજ્ય માહિતી આયોગમાં અરજી કરવામાં ઘણો સમય વ્યતીત થાય છે. માહિતી વિભાગમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિના કર્મચારીઓની જગ્યાએ સરકારી કર્મચારીઓની નિમણૂક કરવી જોઈએ. આયોગમાં આઈએએસ કક્ષાના અધિકારી હોવા જોઈએ વગેરે જેવી માંગ આવેદનપત્રમાં કરવામાં આવી હતી.
હું જવાનસિંહ ઠાકોર, અરવલ્લી જિલ્લા એક્ટિવિસ્ટ સંગઠન વતી આજરોજ અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહામહિમ રાષ્ટ્રપતિને ગુજરાત માહિતી આયોગ એ નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પણ માહિતી અધિકાર અધિનિયમ 2005ની કલમ 4 અન્વયે પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર માહિતીની રાજ્યના તમામ જાહેર સત્તામંડળોમાં ઓનલાઈન અને ઓફલાઈન પ્રસિદ્ધ કરવા, અપડેટ કરવાની કાર્યવાહીનું સતત મોનિટરિંગ કરેલ અને કરાવેલ અહેવાલ નામદાર સુપ્રીમ કોર્ટને મોકલાવા માટે આજરોજ અમો આરટીઆઈ એક્ટિવિસ્ટો આરએસી સાહેબને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી ન્યાયની માગણી કરેલ છે.
અહેવાલ નિલેશ પટેલ, lokarpan.